જી, જય માતાજી, રામ રામ. એ આપણા મિત્રનો છકડો છે, બાબાજીનો ખ્યાલ હોય તમે ઓળખતા. પગો ચોડાવવા આવ્યા છીએ. અહીંયા છે ને પગો ચોડાવવાનો, અહીંયા પગો ચોટ છે. અને આ છે છકડો. છકડા તો જોયા હશે ને તમે ઘણા. શું હાલે બાકી, મજા? આ છે આપણી ડેલી લાઈફ. કાંઈ ધંધો હોય કે ન હોય, રખડવાનું તો હોય જ. આજે આવ્યા છીએ વેલ્ડિંગ વાળા કને, તો પગો બગો ચોડાવી લઈએ. ચોટી જાય પછી તમને કહું કલર કામ હાલે છે ચોટ્યો. અને આપણે પૂછા કરી પગાની, પણ એ એમ કહે છે કે અત્યારે માણસ છે નહીં એમના કને. અને એ એમ કહે છે કે માણસ આવશે કાલે, તો તમે કાલે આવો, કાલે બનાવી દો પગો. તો કાલ બાબાજી એકલા આવશે, આપણે તો કાલે વર્દીમાં જાશું અને કાલે પગો બનાવી જશે. અત્યારે મેં એક વસ્તુ જોઈ છે, બહુ અચરજ લાગ્યો મને એ વસ્તુ જોઈને, એ તમને હું વિડીયોમાં બતાવું છું. મિત્રો, આજે જાવા ફોર્ટી ટુ બોબર આપણી ફેવરિટ બાઇક છે, સપનું છે હો આપણું. લગભગ ચાર પાંચ વર્ષથી સપનું જોઉં છું લેવાનું, કે આ વર્ષે લઈશ, આ વર્ષે લઈશ, પણ કિસ્મતને મંજૂર નથી. જો છે ને જાવા ટાંકી છે, તમે અહીંયા જાવા લખેલું આવે છે અને એની ચાવી અહીંયા છે, અહીંયાથી ચાવી ચાલુ થાય છે. અને આ મિરર, સાઈડ મિરર, આ આપણી ફેવરિટ બાઇક છે અને બહુ ઘણા ટાઈમથી આપણે એનું સપનું જોઈએ છીએ. હાય, તો જોઈએ, હજી ત્રણ ચાર વર્ષ થઈ ગયા છે અને હજી કેટલા વર્ષ લાગે છે સપનું સાકાર થવામાં. તો આ બાઇક લઈશ ને ત્યારે હું ઓલ ઇન્ડિયા ટ્રાવેલ કરીશ આ બાઇકથી. મારી મારી જાવા બાઇકથી હું ઓલ ઇન્ડિયા ટ્રાવેલ કરીશ, બધે ફરવા જઈશ. સપનું પૂરું થાય ત્યારે ત્યારની વાત છે, અત્યારે તો આમાં ફરવું છું. મિત્રો, માનવ સેવા તો ઠીક છે, બધાય કરે છે, પણ અબોલ પશુઓની પક્ષીઓની સેવા કરે ને એ સાચો માણસ કહેવાય. તો તમે જુઓ કેટલા છે, અને મેં હમણાં ગણતરી કરી, નાના મોટા છે ને પિસ્તાલીસ ઘર છે. પિસ્તાલીસ ઘર ખાલી એક છાપરાની નીચે પિસ્તાલીસ પરિવાર આમાં રહે છે. કબૂતરના, ચકલીઓના, પક્ષીઓના પિસ્તાલીસ પરિવાર.
તો આ સેવા છે ને એ જ સાચી સેવા છે. બાકી ઠીક છે, તમે હું કરીએ ને એ આપણા સ્વાર્થ માટે જીવન જીવીએ છીએ. સવારે ધંધે જઈએ તો પરિવાર સારું, અને સાંજે આવીએ તો પરિવાર સારું, પૈસા કમાઈએ પરિવાર સારું. પણ આ વ્યક્તિએ જુઓ પિસ્તાલીસ ઘર બનાવ્યા છે અને એને કાંઈ સ્વાર્થ નથી પક્ષીઓથી કે આનાથી, અને કાંઈ વળતર નથી. પણ આ એક પુણ્ય આત્મા કહેવાય. ચકલીઓની ચીંચી, કબૂતરનું ગુગુ ચાલુ છે, તમે જોઈ શકો છો. આ સેવા છે અને આનાથી કુદરત રાજી થાય ભાઈ.
આપણે આપણી સવારીમાં
નીકળી ગયા છીએ, પાગો લાગી ગયો છે અને ટૂંકમાં કને છીએ અમે. કઈ હોટલ? ભવાની હોટલનો પેસેન્જર આવે છે, લઈ લઈએ આપણે. અને આ અમારે કુકમા બાયપાસ છે, નેશનલ હાઈવે બની ગયો છે અહીંયાથી. તમને ખ્યાલ હોય તો અહીંયાથી હવે આપણે ભુજથી ડાયરેક્ટ અંજારનો હાઈવે ફોર લેન હાઈવે બની ગયો છે અને જોરદાર મસ્ત હાઈવે એક ટોલે આવી ગયો છે. અને ભુજ અંજાર, આ બાજુ અંજાર જવાય, આ બાજુ ભુજ રાહ જાય છે રહ્યા અને આપણે પણ જઈએ રહ્યા. તો પગો ફિટ થઈ ગયો ને પગો ફિટ કરાવીને હવે જઈએ પાછા મિરજાપર જાશું. મિરજાપરમાં આપણી એક ગાડી ખણવાની છે અને જોવો તમે હાઈવે કેવો છે. તો Ertiga ખણીને પછી હું પાછો Ertiga લઈને હું પાછો માધાપર આવીશ આપણા ઘરે. આ સર્કલ અહીંયા હતું એન્કર આરટીઓ કને એ નીકળી ગયું છે, કાઢી જ નાખ્યું છે સર્કલ હાવ પૂરું. એટલે કાં તો આને નાનું કરશે ને કાં કાઢી નાખશે. તો
ભુજમાં થોડી ઘણી ટ્રાફિકથી રાહત.
હા, ભુજમાં થોડી ઘણી ટ્રાફિકમાંથી રાહત મળશે. અને હવે હું જાઉં છું ગાડી લેવા Ertiga, અને Ertiga લઈને માધાપર પાછો જઈશ. તો આપણો બ્લોગ મિરજાપર જઈને આપણે ગાડીનું કામ થઈ ગયું છે અને જે એન્જિનની લાઇટ આવતી હતી એ પણ નીકળી ગઈ છે. ઇગ્નિશન કોઇલ બરી ગઈ હતી આની, તો આપણે ઇગ્નિશન કોઇલ નવી નાખી છે અને ટચિંગનું પણ કામ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચલો હવે ગાડીને આપણે આપણા ભાઈના ઘરે પુગાડી દઈએ, એટલે આપણું આજનું કામ થાય. ગાડી થઈ ગઈ છે એકદમ ચકાચક, જોઈ શકો છો. અને લાઇટ પણ નીકળી ગઈ છે એન્જિનની. ના, તો અહીંયા આપણે આપણો બ્લોગ પૂરો કરીએ છીએ આજનો. કાલે આપણે નલિયા બાજુ જવાનું છે, તો કાલે નવો બ્લોગ આવશે. આ વિડીયોને ખા જોજો, આખે આખો શેર કરજો અને લાઈક કમેન્ટ કરવાનું ભૂલજો જ નહીં. અને મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.